પાઠ 5, શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર. સૌપ્રથમ ઇતિહાસમાં વિકલ્પો આપેલા છે. ગૌતમ બુદ્ધે સૌપ્રથમ ઉપદેશ ક્યાં આપ્યો? સારનાથમાં. ગૌતમ બુદ્ધ કઈ જગ્યાએ નિર્વાણ પામ્યા હતા? કુશીનારામાં. મહાવીર સ્વામીનું માતાનું નામ શું હતું? ત્રિશલા દેવી. મહાવીર સ્વામીનો જન્મ ક્યાં થયો હતો? કુંડ ગામમાં. મહાવીર સ્વામીએ લોકોને પોતાનો ઉપદેશ કઈ ભાષામાં આપ્યો? પ્રાકૃત અને અર્ધમાગધી. કપિલવસ્તુ નામનું રાજ્ય ક્યાં આવેલું છે? હિમાલય ક્ષેત્રમાં. કપિલવસ્તુ ગણરાજ્યના વડા કોણ હતા? શુદ્ધોધન. ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ સિદ્ધાર્થ. સિદ્ધાર્થના પિતાનું નામ શું હતું? શુદ્ધોધન. ગૌતમ બુદ્ધની પત્નીનું નામ યશોધરા. સિદ્ધાર્થની પાલક માતાનું નામ ગૌતમી મહાપ્રજાપતિ. સિદ્ધાર્થના ગુરુનું નામ શું હતું? તો કે આલાર કલામ. ગૌતમ બુદ્ધને કયા દિવસે જ્ઞાન પ્રાપ્ત થયું હતું? વૈશાખી પૂર્ણિમાના દિવસે. બુદ્ધના પ્રથમ ઉપદેશને શું માનવામાં આવે છે? ધર્મચક્ર પ્રવર્તન. ગૌતમ બુદ્ધના મતે આર્ય સત્ય કેટલા છે? 4. બુદ્ધે ઈશ્વર અને આત્માનો ઇનકાર કરી શાને મહત્વ આપ્યું છે? કર્મવાદને. જૈન ધર્મના 23મા તીર્થંકર કોણ હતા? પાર્શ્વનાથ. જૈન ધર્મના 24મા અને છેલ્લા તીર્થંકર મહાવીર સ્વામી. મહાવીર સ્વામીનું બાળપણનું નામ વર્ધમાન. મહાવીર સ્વામીનો જન્મ કયા ગણરાજ્યમાં થયો હતો? કુંડ ગામમાં. મહાવીર સ્વામીએ કેટલા વ્રતો આપ્યા હતા? 5. વર્ધમાનની પત્નીનું નામ શું હતું? યશોદા. વર્ધમાનની પુત્રીનું નામ શું હતું? પ્રિયદર્શિની. મહાવીર સ્વામીએ કઈ નદીના કિનારે સર્વોચ્ચ જ્ઞાન પ્રાપ્ત કરવા 12 વર્ષ સુધી કઠોર તપશ્ચર્યા કરી હતી? રુજુપાલિક. મહાવીર સ્વામીએ આપેલ ઉપદેશને કયા સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે? ત્રિરત્નના સિદ્ધાંત તરીકે. મહાવીર સ્વામીએ પોતાના મન અને ઇન્દ્રિયો ઉપર વિજય પ્રાપ્ત કર્યા હોવાથી તેઓ શું કહેવાયા? જીન. મહાવીર સ્વામીના મોટા ભાઈનું નામ નંદીવર્ધન. જૈન ધર્મને જાણવાના સંપૂર્ણ અને મહત્વપૂર્ણ ગ્રંથો કયા છે? આગમ ગ્રંથો. ચાલો, એના પછી ખાલી જગ્યાઓ આપણે પૂરીશું. ભારતમાં હિમાલય નજીક નેપાળની તરાઈમાં કપિલવસ્તુ નામનું રાજ્ય હતું. કપિલવસ્તુના ક્ષત્રિયો શાક્ય જાતિના હતા. ગૌતમ બુદ્ધનો જન્મ ઈસવીસન પૂર્વે 566માં શુદ્ધોધન અને મહાદેવીના ઘરે થયો હતો. ગૌતમ બુદ્ધના પુત્રનું નામ રાહુલ હતું. ગૌતમ બુદ્ધે બોધિગયા ખાતે પીપળાના વૃક્ષ નીચે બેસીને સાધના કરી હતી. ગૌતમ બુદ્ધે સૌપ્રથમ વખત 5 બ્રાહ્મણ મિત્રોને સારનાથ ખાતે ઉપદેશ આપ્યો હતો. ગૌતમ બુદ્ધે ઈશ્વર અને આત્માનો ઇનકાર કરી કર્મવાદને મહત્વ આપ્યું હતું. ગૌતમ બુદ્ધની માતાનું નામ માયાદેવી હતું. બૌદ્ધ ગ્રંથો ત્રિપિટકમાંથી બૌદ્ધ ધર્મ વિશેની ઘણી માહિતી મળે છે. જૈન ધર્મમાં કુલ 24 તીર્થંકરો થઈ ગયા.
પાર્શ્વનાથ 30 વર્ષની વયે ગૃહત્યાગ કરી સંન્યાસી બન્યા હતા. ગૌતમ બુદ્ધના પિતાનું નામ શુદ્ધોદન હતું. ઇન્દ્રિયો પર વિજય પ્રાપ્ત કરવાના પરાક્રમથી વર્ધમાન મહાવીર તરીકે જાણીતા થયા. મહાવીર સ્વામી માનતા હતા કે હિંસા એ માનવ સમાજનું સૌથી મોટું દૂષણ છે. મહાવીર સ્વામીએ જૈન સાધુઓ અને સાધ્વીઓને બ્રહ્મચર્યનું પાલન કરવા જણાવ્યું હતું. મહાવીર સ્વામી 72 વર્ષની ઉંમરે પાવાપુરીમાં નિર્વાણ પામ્યા હતા. ચાલો, એના પછી ખરા ખોટા આપેલા છે. બુદ્ધ અને જૈન ધર્મે બંને ધર્મે પોતાના લોકોને શાંતિ અને અહિંસાનો માર્ગ અપનાવવા અનુરોધ કર્યો. સાચું. બુદ્ધ દ્વારા પ્રથમ ઉપદેશ બોધિગયામાં આપવામાં આવેલ. ખોટું. બુદ્ધને સારનાથમાં જ્ઞાન પ્રાપ્ત થયું હતું. ખોટું. કપિલવસ્તુના ક્ષત્રિયો લિચ્છવી જાતિના હતો. ખોટું. બુદ્ધનો અર્થ જાગ્રત કે જ્ઞાની થાય છે. સાચું. જ્ઞાન પ્રાપ્તિ પછી વર્ધમાન ગૌતમ બુદ્ધ કહેવાય. ખોટું. ગૌતમ બુદ્ધનું અવસાન 80 વર્ષની વયે કુશીનારામાં થયું હતું. સાચું. મહાવીર સ્વામી જૈન ધર્મના પ્રથમ તીર્થકર હતા. ખોટું. મહાવીર સ્વામીએ અહિંસાનું કડક પાલન કરવા કહ્યું હતું. સાચું. મહાવીર સ્વામી બૌદ્ધ ધર્મના મહાન સુધારક ગણાય છે. ખોટું. મહાવીર સ્વામી ચોરીને સૌથી મોટું અનિષ્ટ માનતા. સાચું. વર્ધમાનના પિતા સિદ્ધાર્થ કપિલવસ્તુના રાજા હતા. ખોટું. જૈન ધર્મમાં 20 તીર્થંકરો થઈ ગયા. ખોટું. મહાવીર સ્વામીના બાળપણનું નામ વર્ધમાન હતું. સાચું. મહાવીર સ્વામી શ્રવણ બેલગોડામાં નિર્વાણ પામ્યા હતા. ખોટું. ચાલો, એના પછી જોડકા આપેલા છે. ગૌતમ બુદ્ધનું નગર કપિલવસ્તુ. ગૌતમ બુદ્ધની જ્ઞાન પ્રાપ્તિનું સ્થળ બોધિગયા. ગૌતમ બુદ્ધના નિર્વાણનું સ્થળ કુશીનારા. ગૌતમ બુદ્ધના પ્રથમ ઉપદેશનું સ્થળ સારનાથ. ચાલો, એના બીજું જોડકું, મહાવીર સ્વામીનું જન્મ સ્થળ. ત્રીજું કુંડગામ. જૈન ધર્મના ગ્રંથો, પહેલું આગમ ગ્રંથો. મહાવીર સ્વામીના નિર્વાણનું સ્થળ પાવાપુરી અને મહાવીર સ્વામીનો ઉપદેશ ત્રિરત્ન સિદ્ધાંત. ચાલો, પછી એક બે વાક્યમાં પ્રશ્નનો જવાબ તમારે આપવાના છે. ચાલો આપણે લખીએ. બૌદ્ધ ગ્રંથ ત્રિપિટકમાં કયા કયા ગ્રંથનો સમાવેશ થાય છે? બૌદ્ધ ગ્રંથ ત્રિપિટકમાં સૂત્રપિટક, વિનયપિટક અને અભિધમ્મ પિટકના ગ્રંથો છે. ગૌતમ બુદ્ધનો જન્મ ક્યારે અને કોને ત્યાં થયો હતો? ગૌતમ બુદ્ધનો જન્મ ઈસવીસન પૂર્વે 566માં કપિલ વસ્તુના વડા શુદ્ધોદન અને મહાદેવી એટલે કે માયાવતીના ઘરે થયો હતો. સિદ્ધાર્થના લગ્ન યુવાવસ્થામાં જ કેમ કરાવવામાં આવ્યા? સિદ્ધાર્થ જ્ઞાન અને સમાધિની ચર્ચા કરતા રહેતા હતા, તેથી તેમના પિતાને ચિંતા થઈ ગઈ કે સિદ્ધાર્થ સંન્યાસી તો નહીં થાય ને? આ ચિંતાને કારણે તેના લગ્ન યુવાવસ્થામાં જ કરાયા. સિદ્ધાર્થ શા માટે સંન્યાસી બનવાનું નક્કી કર્યું? સિદ્ધાર્થે જ્ઞાન પ્રાપ્તિ અને સત્યની શોધ માટે સંન્યાસી બનવાનું નક્કી કર્યું. ગૃહ ત્યાગ બાદ સિદ્ધાર્થ ક્યાં ક્યાં ગયા હતા? ગૃહ ત્યાગ બાદ સિદ્ધાર્થ રાજગૃહ અને પુરુવેલા નામના સ્થળોએ ગયા હતા. ગૌતમ બુદ્ધને જ્ઞાન પ્રાપ્તિ ક્યાં અને ક્યારે થઈ? ગૌતમ બુદ્ધને જ્ઞાન પ્રાપ્તિ બોધિગયા ખાતે એક પીપળાના વૃક્ષ નીચે વૈશાખી પૂર્ણિમાના દિવસે જ્ઞાન પ્રાપ્તિ થઈ. બુદ્ધનો અર્થ શું થાય છે? બુદ્ધનો અર્થ જાગ્રત કે જ્ઞાની થાય છે.
જ્ઞાન પ્રાપ્તિ બાદ ગૌતમ બુદ્ધ સૌપ્રથમ ક્યાં ગયા હતા? જ્ઞાન પ્રાપ્તિ બાદ ગૌતમ બુદ્ધ સૌપ્રથમ સારનાથ ગયા હતા. ગૌતમ બુદ્ધે સમજાવેલા ચાર આર્ય સત્ય કઈ રીતે જાણીતા છે? ગૌતમ બુદ્ધે સમજાવેલા ચાર આર્ય સત્ય બૌદ્ધ ધર્મના સિદ્ધાંત તરીકે જાણીતા છે. ગૌતમ બુદ્ધના સમયમાં હિન્દુ ધર્મ કયા કયા વર્ણોમાં વહેંચાયેલો હતો? ગૌતમ બુદ્ધના સમયમાં હિન્દુ ધર્મ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્રમાં વહેંચાયેલો હતો. મહાવીર સ્વામીનો જન્મ ક્યાં થયો હતો? મહાવીર સ્વામીનો જન્મ વજ્જી સંઘના એક ગણરાજ્ય કુંડ ગામના જ્ઞાતૃક ક્ષત્રિય વંશમાં થયો હતો. મહાવીર સ્વામીના માતા અને પિતાનું નામ લખો. મહાવીર સ્વામીની માતાનું નામ ત્રિશલાદેવી અને પિતાનું નામ સિદ્ધાર્થ હતું. મહાવીર સ્વામીનું બાળપણનું નામ શું હતું? મહાવીર સ્વામીની બાળપણનું નામ વર્ધમાન હતું. ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ શું હતું? ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ સિદ્ધાર્થ હતું. વર્ધમાનની પત્નીનું અને પુત્રીનું નામ શું હતું? વર્ધમાનની પત્નીનું નામ યશોદા અને પુત્રીનું નામ પ્રિયદર્શિની હતું. વર્ધમાન જીન શાથી કહેવાયા? વર્ધમાને મન અને ઇન્દ્રિયો પર વિજય મેળવ્યો હોવાથી તે જીન કહેવાયા. મહાવીર સ્વામીએ કયા પાંચ વ્રતો આપ્યા છે? મહાવીર સ્વામીએ અહિંસા, સત્ય, અસ્તેય, અપરિગ્રહ, બ્રહ્મચર્ય નામના પાંચ વ્રતો આપ્યા છે. ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીએ કઈ ભાષામાં ઉપદેશ આપ્યા? ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીએ પ્રાકૃત અને અર્ધમાગધીમાં ઉપદેશ આપ્યા. ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના ઉપદેશથી લોકો પર શી અસર થઈ? ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના ઉપદેશથી લોકોને નવા વિચારો મળ્યા. લોકોએ ધાર્મિક ક્રિયાકાંડો અને પશુ બલિનો ત્યાગ કર્યો અને મોટી સંખ્યામાં લોકો તેમના અનુયાયી બન્યા. ચાલો, એના પછી પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો. ગૌતમ બુદ્ધના મતે ચાર આર્ય સત્ય ક્યાં ક્યાં છે? તો કે તે નીચે મુજબ છે. પહેલું, સંસાર સુખમય છે. બીજું, દુઃખનું કારણ તૃષ્ણા છે. ત્રીજું, દુઃખનો નાશ તૃષ્ણાનો ત્યાગ છે. ચોથું, અષ્ટાંગિક માર્ગ અપનાવવાથી તૃષ્ણાનો ત્યાગ થાય છે. જૈન ધર્મે કયા પાંચ મહાવ્રતો આપ્યા? જૈન ધર્મમાં 24મા તીર્થંકર મહાવીર સ્વામીએ આ પાંચ મહાવ્રતો આપ્યા. પહેલું, અહિંસા, સત્ય, બ્રહ્મચર્ય, અસ્તેય અને અપરિગ્રહ. ગૌતમ બુદ્ધના સમયમાં સમાજમાં કયા અનિષ્ટો જોવા મળતા હતા? તો કે તે નીચે મુજબ છે. સમાજમાં યજ્ઞ દરમિયાન પશુઓની હિંસા કરવામાં આવતી. ઘણા બધા લોકો માંસાહારી હતા. હિન્દુ ધર્મ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર વર્ણોમાં વહેંચાયેલો હોવાથી સમાજમાં ઊંચ નીચના ભેદભાવો હતા અને સ્ત્રીઓને પૂરતું સન્માન મળતું ન હતું. ચાલો, નીચેના પ્રશ્નોના ઉત્તરો લખો. પહેલો પ્રશ્ન, ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના ઉપદેશમાં શી સમાનતા હતી? ચાલો, સમાનતા છે એ નીચે મુજબ છે. પહેલી, બુદ્ધ અને મહાવીર બંનેએ સંસારને ભય અને દુઃખોથી ભરેલો માન્યો છે. તેઓ ઈશ્વરનો ઇનકાર કરે છે અને કર્મવાદને વધારે મહત્વ આપે છે. બીજું, બંનેએ અનુરોધ કર્યો કે સૌને સમાન ગણવા અને ઊંચ નીચના ભેદભાવ ન હોવા જોઈએ. ત્રીજું, સ્ત્રીઓને પુરુષોની જેમ સન્માન અને અધિકાર આપવા જોઈએ. અને ચોથું, તમામ પ્રાણીઓ પ્રત્યે દયા રાખવી જોઈએ. ચાલો, ગૌતમ બુદ્ધનો ઉપદેશ શું હતો? તો ગૌતમ બુદ્ધનો ઉપદેશ આ પ્રમાણે છે. પેલું, આત્માના કલ્યાણમાં આસક્ત રહેવાને બદલે સદવિચારયુક્ત જીવન જીવવું જોઈએ. બીજું, તમામ પ્રાણીઓ સાથે અહિંસાથી વર્તવું જોઈએ, તે મનુષ્યનું સૌથી મોટું કર્તવ્ય છે. સમાજમાં ઊંચ નીચના ભેદભાવ ઊભા કરવા જોઈએ નહીં. માણસ પોતાના કર્મથી જ મહાન બને છે. ચોથું, સ્ત્રીઓને પુરુષો જેટલા અધિકાર આપવા જોઈએ. અને પાંચમું, પ્રાણી માત્ર પર દયા રાખવી જોઈએ. ચાલો, મહાવીર સ્વામીનો મુખ્ય ઉપદેશ શું છે? તો કે મહાવીર સ્વામીનો મુખ્ય ઉપદેશ આ પ્રમાણે છે. તેને ત્રિરત્નના સિદ્ધાંત તરીકે પણ ઓળખવામાં આવે છે. તે નીચે મુજબ છે. પહેલું, કોઈ પણ પ્રકારની હિંસા ન કરવી, પ્રાણી માત્રની રક્ષા કરવી, હંમેશા સત્યનું પાલન કરવું અને ક્રોધનો ત્યાગ કરવો. ત્રીજું, ચોરી ન કરવી, કોઈની પણ અનુમતિ વગર તેની વસ્તુ ગ્રહણ ન કરવી. ચોથું, જરૂરિયાત કરતાં વધારે ચીજવસ્તુઓ, ધન, ધાન્ય, આભૂષણો, વસ્ત્રો વગેરેનો સંગ્રહ ન કરવો. અને પાંચમું, જૈન સાધુઓ અને સાધ્વીઓએ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. ચાલો, એના પછી છેલ્લો પ્રશ્ન, રાજકુમારમાંથી સિદ્ધાર્થ ગૌતમ બુદ્ધ કેવી રીતે બન્યા? ગૃહ ત્યાગ બાદ સિદ્ધાર્થે 5 બ્રાહ્મણો સાથે તપશ્ચર્યા કરી. તેમને લાગ્યું કે અન્ન જળનો ત્યાગ કરી શરીરને કષ્ટ આપવાથી જ્ઞાન મળશે નહીં. તેથી તેઓ બોધિગયા ખાતે એક પીપળાના વૃક્ષ નીચે બેસીને તેમણે સત્ય અને જ્ઞાન મેળવવા સાધના શરૂ કરી. ઘણા દિવસોની સાધના પછી તેમણે વૈશાખી પૂર્ણિમાના દિવસે જ્ઞાન પ્રાપ્ત થયું. જ્ઞાન પ્રાપ્ત થતાં તેઓ સિદ્ધાર્થમાંથી બુદ્ધ થયા. બુદ્ધનો અર્થ જાગ્રત કે જ્ઞાની થાય છે. પાછળથી તેઓ ગૌતમ બુદ્ધ કહેવાય. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.